કયું?
આવું આવે નકલ.
ભારતીની જો પ્રસાદી લેવા બેસી ગયા છે. હું હું હે ભારતી પ્રસાદી? વાહ ભારતી વાહ. તો આપણે જો સાળંગપુર આવી ગયા છીએ અને બધા ફોટા પાડી લીધા છે. આપણે હજી જમવા જવાનું છે પ્રસાદી લેવા, અને અક્ષયની બધા હેઠે ઊભા છે. તો ચાલો આપણે મંદિરના દર્શન કરાવી અને પછી આપણે પ્રસાદી લેવા જવાનું છે. ચાલો દર્શન કરાવી. જો અક્ષયની દર્શન કરવા નીકળી ગયા છે. આ છે મંદિર. ગળદી પણ આ છે નહીં બહુ.
આવી જાવ.
અક્ષય ખોવાઈ જતો નહીં. આપણે મંદિરમાં અંદર ગીરી ગયા, દર્શન કરવા જ આવી છીએ. હજી તો ફરવાનું ઘણું બાકી છે. 4-5 લાઈનો છે.
આપણને બધા.
આ બાજુ.
અક્ષયને એમના દર્શન કરી લીધા લાગે છે અને એ હાલ્યા છે. ક્યાં હાલ્યા? દર્શન કરી લીધા? કોણ હતું અંદર? કોણ હતું? તો આ છે પ્રસાદીનું શું કહેવાય, સાળંગપુર ભોજનાલય.
ઓલો દાદરો જો પપ્પા.
કયો
બે વાટલા.
એ દાદરા ઉપર જવું છે તમારે?
ના.
કા એમે પડો એમાં એ શું કરે?
દાદરો શું કરવા?
અક્ષય લીપ વાળો દાદરો છે. હાલો લીપ વાળો દાદરો દેખાડ્યું તમને નહીં? તો આ દાદરો છે લીપ વાળો પડખે. પાછી ચડવું છે તારે?
પડ્યા હોય તો પગ જશે નો.
ચાલો તો એ તો દાદરામાં નહીં જાય,
ઊભું જ રહેવાનું.
પડખે દાદરો. આ કોઈ સડ્યા નહીં દાદરામાં, હાલીને સડ્યા પગથિયા. બીક લાગે છે અંદર? હે ભારતી?
પગ મૂકતા ન ફાવે એટલે.
અંદર ભોજનાલયમાં આવી ગયા છીએ અને આ છે મહાન ભોજનાલય સાળંગપુરનું. અવાજ અલગ તરાનો આવે કા? અક્ષયની વારામાં વહી ગયા, ફરવા પડશે. માની તેમ કે કિંકોઈ જવાનું, <laughs> મા તેમ કે કિંકોઈ જવાનું. ભારતીની જો પ્રસાદી લેવા બે ગયા છે. હું હે ભારતી પ્રસાદી?
બટેકાનું શાક ને એવું,
બીજું
દાળ ભાત, મગનું શાક, શેક.
શેરો. અક્ષય પણ બે ગયો. કા અક્ષય, મજા આવે છે ને? તો આ છે ભોજનાલય મોટું, એ મોટું. પ્રસાદી લઈને મંડ્યા હાલવા આવો નહીં ઉભા રે બોટાદ સુધી. હે ઉભા રહેશે? હે અક્ષય, પ્રસાદી લઈ લીધી?
હે?
એવું એવું તારી. આ તને થોડો થાય, તમને કેવું થાય?
હમ.
આ દાદરામાં એક તારું ઊભું રહેવાનું હોય, આ તો સડવી તાવ સુધી.
મજા આવી ગઈ ને કે નો મજા આવી? મજા હવે આવે.
એને હું લેવાનું કહું?
હું
ગેસમાં રમકડું અને ડોક્ટરના રમકડા.
ઠીક. આપણે જો પોરો ખાવા બેસી ગઈ છીએ ઘડી પ્રસાદી લઈને.
કહી દીધું. હે બા,
દાળ ભાત ને એવું ખાધું છે. આજ તો માએ શેરો ખાધો છે. ભારતી એમને કા શેરો ખાધો ને?
પાકરાનું હરાજ્યું. હા,
ભારતી એમને શેરો ખાધો આજ. તે શનિવારે આવ્યો તો મેળ નતા આવ્યો, પણ આજ આવી ગયો મેળ. એની હાલ્યા જાય છે. હવે મોટી હનુમાન દાદાની મૂર્તિ છે, સાળંગપુર the king.
હું પણ ફોટો પાડજો.
હારું હો, ફોટો પાડીશ તારો. અક્ષય બહુ હાલવા માંડ્યો છે. હે, ત્યાં સાળંગપુરની મૂર્તિ. બધા લોકો અહીંયા બેઠા હોય હેઠે અને ભારતીની તડકાના આયા છે, પણ હાલ્યા જાય છે. મજા આવે ને ભારતી તને? અક્ષય તે દી હાંજ આયા તે દી બહુ શણગારેલું હતું બધું.
હાજે જ બહુ શનિવાર, કાલે શનિવારે એટલે કાલ બુધવાર.
ભારતી અહીં બે ગઈ છે, અહીંયા માં બે ગયા છે અને અહીંયા અક્ષય બે ગયો છે. પ્રસાદી લઈ લીધી છે, સાંયે ઘડીક બે ગયા છે. પાછળ ફ્રુડા બનશે. તો અક્ષયને મજા આવી ગઈ છે. શું લેવાનું તારે?
કાલ તો એના પૂછો.
તારે શું લેવાનું છે?
મેં કીધું ને ઈ લેવાનું.
બેઠા હતા, હવે નીકળી ગયા છીએ ઘર તરફ જવા. અને બે બેન તો થાકી ગયા. એક એક વેફર હોતા ને ઠપકારી અક્ષય એમને. હજી તો દર્શન મંદિર ખુલ્યું નથી, 3 વાગે ખુલશે. માં એની ઉપડ્યા છે દુકાન તરફ હાલવા. ભારતી પણ હવે મંડી હાલવા. એક લેવાનું હોય છે એટલે મોઢું મંડ્યું છે પડી જવા.
અક્ષય તો મોર થઈ ગયો છે. જો જો ભારતીની હાલે તડકો નથી લાગતો, આમ તો બહુ તડકો લાગે. હા, સાળંગપુર મંદિર. હવે નીકળી જાય છે બહાર. કઈ કયું
આવું આવે નકલ.
ઠેક, એ કેટલાનું હોય છે? પૂછી જવા દે, લખવાનું કેટલાનું? ઠેક, આના 200. અને નીકળી ગયા છીએ અને હેઠળ પહોંચી ગયા છીએ. અને આ જો ભારતી વે ગઈ છે પાણી પીવા. અક્ષય ગાડી પર બેઠો છે. તો અને વિડીયોમાં આગળ બન્યા રહો. નહીં અક્ષય, મજા આવી ગઈ ને સાળંગપુર? માં પાણી ભરવા ગયા છે, પાણી ભરીને આવે છે. આ હેઠળે છે બધી દુકાનો રોડ ઉપર. આપણે ઘરે આવી ગયા છીએ અને જો અક્ષય પણ આ બહાર રમવા માંડ્યો છે અને આપણે આપણો વિડીયો પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નવા એક વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો અમને. ધન્યવાદ.